કુસકલ પાટિયા પાસે પરપ્રાંતિય શ્રમિકની હત્યા કરનાર સાયકો કિલર ઝડપાયો પાલનપુર તાલુકાના કુસકલ ગામના પાટિયા પાસે અઠવાડિયા ગાઉ એક પરપ્રાંતિય શ્રમિકની હત્યા કરાયેલ હાલતમાં લાશ મળી આવી હતી જેમાં ગળ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાને ઝડપી લેવા સઘન તપાસ હાથ ધરી હતી જેમાં સીસીટીવી કેમેરાની મદદથી ડીસાના અને બંગાર વીણવાનો ધંધો કરતા ડીસાના હત્યારા સાયકો કિલરને ઝડપી પાડવામાં આવ્યો છે જોકે મૃતક તેના મિત્ર સાથે ઉતાવળે વાતો કરતા હોય નીંદણ માણી રહેલા હત્યારાને ખલેલ પડતા તેને મૃતકને બોથલ પદાર્થ મારી હત્યા કરી બાદમાં ફરાર થઈ ગયો હતો પાલનપુર તાલુકાના ગઢ પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા કુસ્કલ ગામના પાટિયા પાસે ગત તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર રાત્રે ઉત્તર પ્રદેશના સુલતાનપુરાના શ્રમિક દીપક કુમાર ઉર્ફે સોનુકુમાર પરમેશ્વર લોઢી રાજપુત નામના પરપ્રાંતીય શ્રમિકની અજાણ્યા ઈસમ દ્વારા બોતલ પદાર્થના ગામારી હત્યા કરવામાં આવી છે જે અંગે ગઢ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી જેમાં ઘટના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા ચેક કરતા એક ઈસમની શંકાસ્પદ હિલચાલ જોવા મળતા કુસ્કલથી ગઢ પાલનપુર અને મહેસાણા સુધીના બસો જેટલા સીસીટીવી

ડિવાઈડરના પાટા વડે આધેડે ધડ માર મારી મોત નિપજાવી બાદમાં નીકળી ગયો હોવાની કબૂલાત કરતા પોલીસે આરોપીને ઝડપી પાડી તેને કસ્ટડીના હવાલે કરવામાં આવ્યો છે જોકે સાયકો આરોપી સામે ડીસામાં હત્યાનો તેમજ પાલનપુર તાલુકા પોલીસ મથકે મારામારીના બે ગુના દાખલ થયેલો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું સમગ્ર ઘટનાક્રમની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રક્ષાબંધનના આગલા દિવસે આગલી રાત્રે એક હત્યાનો બનાવ બનેલો હતો જેમાં એક પર પણ ઈસમની અમને સૌપ્રથમ ડેડ બોડી મળી હતી સૌ જોતા અમને એવું લાગતું હતું કે કદાચ આ એક ફેટલ એક્સિડન્ટ કે અકસ્માત રોડ પર અકસ્માત થયો છે પરંતુ ગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચંદનસિંહ ઠાકોર અને તેમની ટીમને આ બાબતનું થોડું શંકાસ્પદ જણાવ્યું હતું કે આ એક એક્સિડન્ટ ન હોય અને કદાચ હત્યાનો કે બીજા શંકા હતી એ બાબતે અલગ અલગ ટીમો બનાવી હતી જિલ્લા અક્ષરરાજ મકવા સાહેબ અને રેન્જ વાળાશ્રી ચીરા સાહેબની સૂચનાથી ટોટલ આવી આઠ જેટલી ટીમો અમે અલગ અલગ બનાવી હતી જેમને જે બનાવ બન્યો હતો તેના આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ તમામ જે હ્યુમન રિસોર્સિસ જેટલા માણસો છે ચાઇના સ્ટોલ છે કે બીજા અન્ય કોઈ ઇસમો છે કે જ્યાં ત્યાં મજૂરી માટે કે બીજા માટે રોકાયેલો હોય એ તમામની અલગ અલગ ટીમો દ્વારા પૂછપરછ કરવાની હતી આ પૂછપરછ દરમિયાન ગઢ કે ચંદ્રસિંહ ઠાકોર અને જે બનાવ બન્યો હતો એનાથી બસો મીટર અંતરે જે સીસીટીવી ફૂટેજ હતા એમ જ જોતા આમાં ક્યાંક જે રોડ જે છે એની બાજુમાં જે કુષ્કલ ગામ છે ત્યાં શંકાસ્પદ રીતે એવું જણાવતું હતું કે આ કંઈક હત્યાનો બનાવ છે આ બાબતે અમે અન્ય વિસ્તારના અહીંયા ખાસ કરીને આજે આઠ ટીમો જે બનાવી હતી જેમને અલગ અલગ જે સીસીટીવી ફૂટેજમાં અત્યાર સુધીમાં બસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને આખો જે રોડ છે કુસકલથી ગઢ તાલુકાથી ગઢથી પાલનપુર અને ત્યાંથી સુધી મહેસાણા સુધી આ તમામ રસ્તાઓના તમામ સીસીટીવી ફૂટેજ આમાં ચેક કર્યા હતા જેમાં એક ઇસમ જે ઇસમ ખાસ કરીને જેની હાજરી જે જગ્યાએ જાણતી હતી જે ત્યાં નજીકમાં જે હોટલ હતી ત્યાં પાણી પીવા જાય છે અને એ ઈસમની જે હાજરી શંકાસ્પદ તેની અમે વધારે સીસીટીવી ચેકિંગ કર્યું હતું જેમાં જે કુષ્કલ બસ સ્ટેન્ડ છે જ્યાં બનાવ બને છે ત્યાંથી એની સામે જ એક્ઝેક્ટ આ બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં સો મીટરનું અંતર છે ત્યાં જ આ ઈસમની હાજરી જણાતી હતી એ ઈસમની ખાસ મુવમેન્ટ બનાવ પછી આપણે સૌને જણાવતા ખાસ એમાં જે ચંદ્રસિંહ ઠાકોર છે એમને ખાસ એને મુવમેન્ટ બાબતે મિનિટ ટુ મિનિટ મેપિંગ કર્યું હતું કે વ્યક્તિ થાય છે એ વ્યક્તિ બનાવ તરત બાદ પાલનપુર શહેર બાજુ ચાલતા ચાલતા આવ્યો હતો અને ત્યાંથી ચાલતા મહેસાણા બાજુ ગયો હતો આ બનાવની ગંભીરતા ખાસ ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ટીમ બનાવી છે જેમાં ખાસ કરીને જે અમારા પીએસઆઈ છે સીએસ ઠાકોર અને તેમના ડ્રાઈવર પીસી બેચરભાઈ ઘેમરભાઈ આ જે ખાસ કરીને બનાવના બીજા દિવસે ત્યાં મહેસાણા બાજુ એ બાજુ પણ એ લોકો ચેકિંગ કરવા ગયા હતા જેમાં આ ઈસમ અમને સૌપ્રથમ પ્રથમ એમ હતું કે બસ સ્ટેશનમાં રાત્રે રોકાણ કરે છે અને ધ્યાન રાખી તમામ બસ સ્ટેશનો ચેક કરતા હતા એ જેના મહેસાણા જોડે મોટીધાવ જે ગામ છે ત્યાં આવો એક ઈસમ મળી આવેલ હતો જેને પૂછપરછ કરતા આ બાબતમાં એને જે કોરીફાય કરતા અને જેને હતો તે બાબતમાં આ ઈસમ પાસેથી અમને જાણવા મળેલું હતું કે એ ગત રાત્રિએ જે રક્ષાબંધનના આટલા દિવસે એ ગુષ્કલ જે બસ સ્ટેશન છે આ જે ત્રણ ત્યાં વાતચીત કર્યા હતા જેમાં આ જે વ્યક્તિ જે આરોપી છે ઈશ્વરભાઈ શંકરજી જાતે માધીરાણ મજ વર્ષ પચાસ અને જે ધંધો ભંગારનો ધંધો કરે છે એને બસ સ્ટેશનમાં ઊંઘતા ખલેજ પહોંચતી હતી એટલે એક સાયકો કિલર માનસિકતાના ધ્યાને જોતા કે આ વ્યક્તિના ઉપર ભૂતકાળમાં ત્રણ ગુના દાખલ થયેલા છે એને વેશ ત્યાં જઈને ત્રણ ઉપર હુમલો કર્યો હતો જેમાંથી બે ઇસમો જે પરંતિય ઇસમો છે નાસિક ગયા હતા તેમાં જે એક ઇસમ જેનું મરણ રહ્યું છે જેનું નામ છે દીપક કુમાર સોનુ કુમાર પરમેશ્વર લોઢી રાજપૂત રહે ઉત્તર પ્રદેશ જેના માથા પર જે રેડિયમ પટ્ટી જે હાઈવે પર જે ખાસ કરીને રોડનું સાઇન બોર્ડ હોય છે એડીએમ પટ્ટી તોડીને એના